તો જય ગેલમાં અને હર હર મહાદેવ બધાને. તો સવાર સવારના પોરમાં તમારું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ વાયે મહાદેવ વ્લોગ ઉતારો. તો હાલો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે અને આ છે મહાદેવનો ગેટ મંદિરનો. મિત્રો, આ છે આપણું મહાદેવનું મંદિર. તો હાલો તમને અંદરથી દર્શન કરાવું. અહીંયા દિવાલ ઉપર આવું બધું લખેલું છે, જો અહીંયા ઠેઠ સુધી અહીંયા બધું બાંધકામનું મંદિરનું ને બધું અહીંયા લખેલું છે, તો વાંચી લેજો. પહેલાં મિત્રો બધાને પહેલાં દર્શન કરી દો, પછી બધું દેખાડું. જો છે ભોળાનાથની શિવલિંગ. અત્યારમાં સવાર સવારના પોરમાં બધું ફૂલ મૂલ ચડાવીને મસ્ત કરી નાખ્યું, પૂજા મૂજા કરી નાખી. તો દર્શન કરી લેજો બધા. જો એન્કરની સાઈડમાં આપણા હનુમાન દાદા છે અને આ બાજુની સાઈડમાં આપણા ગણપતિ બાપા છે, તો એમના પણ દર્શન કરી લેજો. તો મિત્રો તમે આ જગ્યાના સરસ મજાના દર્શન તો કરી લીધા ને હવે તમને આ જગ્યાની થોડીક વસ્તુઓ દેખાડું. અહીંયા આ ત્રણ માણો એટલી સરસ મજાની છે ને કે તમે વાત જ જવા દો, કેવી મસ્ત છે જો, એકદમ ફૂલ પાણીની ભરેલી છે. મિત્રો આ તમને જે કૂતરા દેખાય ને, એક અહીંયા બેઠું અને એક સામેની સાઈડમાં બેઠું છે. જો અહીંયા કોઈ ન હોય ને મંદિરે તો આ બે કૂતરા તો હોય જ. આ કીડીઓ તો એક કીડી આગળ આગળ જાય છે ને એની વાય વાય બધી કીડીઓ જાય હે ને. આ નોખી પડી ગઈ લાગે. જો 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 મિત્રો પાછું આવ્યું, ક્યાંકથી રખડીને આવ્યું છે પાછું. લ્યો પાછું હું જાઉં એની પાસે. હાલે હાલ, જો આવ્યું આવ્યું આવ્યું. હા હાલ હાલ હાલ, હજી આગું આગું ભાગે. તો બાય બાય, જવા દે. આ કૂતરું મિત્રો એન્ટિક લાગે, મારી પાસે નું આવ્યું સામે જઈને બેઠું. જોવો તો આ શું છે ને એ મિત્રો મને ખબર નથી, જેને ખબર હોય ને એ મને કોમેન્ટ કરીને કહેજો. અહીંયા ચકલા એકલા બધા છે ને મિત્રો, જોવો તો ચી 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 છરું ને છરું રાખે છે, બંધ જ નથી થતા.
ઉશિકા મુશિકા ગોદડા મોદડા બધું ફાટી ગયું છે. અહીંયા એક ઓરડી છે જે સાધુને રહેવા માટેની છે. એક અહીંયા બાજુમાં પણ છે, સાધુ રહ્યા કે ને એટલા માટે અહીંયા ઓરડી કરેલી છે. તો મિત્રો, આપણે અહીંયા ઝાઝો ટાઈમ લઈ લીધો છે હવે. તો હવે સામે એક પવન છે કે દેખાય ને, ત્યાં જવાનું છે. ત્યાં થોડુંક વસ્તુ દેખાડીને પછી આપણે વ્લોગને એન્ડ કરશું. તો ચાલો. તો મિત્રો, ભોગી ગયા છીએ આપણે પવન ચક્કી અને આનું તમે ખાલી વાતાવરણ જો જો ધુમ્મસ ધુમ્મસ ને ધુમ્મસ જ છે બધી બાજુ. એન્કરની સાઈડમાં જો તમે, એક પવન ચક્કો તો દેખાતોય નથી, જરા જરા દેખાય છે. જો ધુમ્મસ કેટલો બધો છે. મિત્રો, આ પવન ચક્કાનું ભૂંગળું એક અહીંયા છે, જો કેટલું લાંબુ છે. હાલો તમને અંદરથી દેખાડું, કેટલું મોટું છે. જો અંદરથી તો એકદમ મસ્ત છે. બધાએ પાણા ઘા કરીને કરીને અંદર ભરી દીધું છે. આ પવન ચક્કાને કંઈ પ્રોબ્લેમ થયો હોય, શું થયું હોય એ કંઈ ખબર નથી મને, પણ એનો તૂટી ગયેલો સામાન અડધો અહીંયા પડ્યો છે અને અડધો આ બાજુ પડ્યો. જો સામેના ડુંગરમાં મિત્રો એક ખોડિયારમાંનું મંદિર છે. જો તમને ઝૂમ કરીને દેખાડું, દેખાતી હશે તમને ધજા થોડી થોડી. તો આપણે બીજો વ્લોગ નાથી સ્ટાર્ટ કરવાનો છે. તો હવે અહીંનું થોડુંક વાતાવરણ બગડ્યું છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. તો વ્લોગને હવે અહીં એન્ડ કરવી અને નીકળવી ઘર તરફને મળીએ નવા વ્લોગમાં.